કેમ છો? Good morning. આજની વાત ઇતિહાસમાં હું જય વ્યાસ તમારું સ્વાગત કરું છું. ખ્યાલ છે તમને, બે હજાર સત્તરમાં આજના દિવસે ભારતે કોમનવેલ્થ રેસલિંગ ચેમ્પિયનશિપમાં ત્રીસમાંથી ઓગણત્રીસ જેટલા મેડલ જીત્યા હતા અને ભારતે ઇતિહાસ રચી દીધો હતો અને તેના કારણે સમગ્ર ભારત દેશવાસીઓને ગૌરવ થયું હતું. બીજી પણ ઘટના આ જ દિવસે બની હતી અને આ છે અઢારમી ડિસેમ્બર ઓગણીસો પંચાણુંની સવાર. આજના દિવસે પશ્ચિમ બંગાળના પુરુલિયામાં સ્થાનિક લોકો ખેતરમાં ગયા ને ત્યારે તેમને હથિયારો મળ્યા હતા. આ હથિયારોનો વિશાળ જથ્થો છે તે ખેતરમાં પડેલો જોવા મળ્યો હતો. તેમાંથી સેંકડો એકે ફોર્ટી સેવન મળી હતી. એકે ફોર્ટી સેવન એટલે તમે સમજો છો કે એકે ફોર્ટી સેવન રાઇફલ્સ જે છે તે ખેતરમાંથી મળી. તે બીજી તરફ રોકેટ લોન્ચર તે સહિતનો બે પોઈન્ટ પાંચ લાખ કારતૂસ પણ મળી આવ્યા હતા. દેશની સુરક્ષામાં આને મોટી ખોટ ગણવામાં આવી હતી. ત્યારે આજના દિવસે આ બે મોટી ઘટના બની હતી. તમારે રોજની આવી જો ઘટના જાણવી હોય ને તો તમે જોડાયેલા રહેજો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.